એ કદાચ ભગવાન ના ઘરેથી જોતા હશે તો આ ચાલીસ વર્ષ ની કદાચ મારી ઉંમર એ કઈ ના કરી મારા તમને બધું સંભળાવું છે બે પરદા બતાવવા હે કાલ તમે આવી પૂછો કે બાપુ દ્વારકા જવું છે તો હું તો તમને રસ્તો બતાવીશ કે અહીંથી દ્વારકા જવાય પછી તમે આમ ફરીને થઈને બજે ફરી ફરીને દોડતા જાવ તમે એમ કો 150 કિલોમીટર થયું પણ તમે ઉંધા રસે આલ્યા એટલો દોડસો છો આથી આલ્યા હોત તો 45 છે સમજાય આય એટલે માર તમને બે બતાવું કે આ બધાને અને વેશન મુકાયા તો હું એ પાસો સ્વાર્થી છું મફતમાં ન કરતો હો આય હું આમે કઈક માંગીશ આપશો શું આપશો હા

બીજું તમારો પરમાત્મા શીખવાડે તો તમારો આત્મા કહે તો જ મારે આ મંદિર માટે આ ગામ માટે કઈ ન માગવું પણ આ જ બસો થી લઈને કદાચ તમે દાડો રોજ પાંચસો નું પી જતા હોય ને કાલ થી એ પૈસા ઘરમાં અલગ મૂકજો આ બન જાય એટલે અને બેનું આપડા મેં કીધું એ ફેશન વાળી વસ્તુ આપણે દહ વાળી બંગડી હોય હાલે કોક દોઢસો ની પહેરા

એમાંથી કર કસર કરીને વાપરજે અને જો કદાચ એમાંથી પાંચસો રૂપિયા બીજા બચે ને એ પાંચ હજાર કાઢ્યા એમાં પાંચસો રૂપિયા તો ગામમાં કોઈ નિશાલ નહીં કે ગામમાં કોઈ એવી જગ્યા ગોતજો કે જે કોઈ ગરીબ કોઈ પણ નાતી હું એ નાતી વાત નથી કરતો એક સિવાય જ્યાં પહેલી જાતિ મનુષ્ય છે પછી બીજી સમજાય કે કોઈ પણ જ્ઞાતિના એ પછી કોઈ પણ સમાજનો વર્ગ હોય પણ જો એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને બસો રૂપિયા દાડીના કારણે એના ઘર ના ચાલતું હોય ને એનું ભણતર છીનવવામાં છે ને તો તમારે એના ઘરે જઈને કહેવાનું કે ભાઈ અમે આ મંદિરે જ્યાં ને એ પરમાત્માની દયા થઈ અને હું ગ્યાર માર્કે પાંચ હજાર રૂપિયા વાપરી નાખતો હતો ને તો બસો રૂપિયા દાડીના માટે થઈને તું તારા દીકરી દીકરાનો ભણતર ના બગાડીશ

કે આપણા ભારત હાટો શું કરવી તો આપણું ઘડતર આપવું પરિવર્તન થઈ જાય કોઈ મરદ ના આવ્યો જોર કે કોઈ એવું કે કે હાલો અમે જે ગથાય એ કરવા તૈયાર છીએ કે કઈક એવો ઉપાય બતાવો કે આખો આપણો ભારત રે અખંડ કાયમ રે આયો કોઈ મને હું નડ કઈ નડતું નથી તું ગામના નડ રહી હારા માર્ગે જાઓ અશે હું માનું છું નડતર છે પિતૃ છે મેલી વિદ્યા છે પણ ક્યારે ક્યાંક આપણે થી ધર્મ આપણે થી દૂર જીવ કારણ બાકી જો આવો બાપ ઘરના ઉમરામાં ધોકો લઈને બેઠા હોય કોના બાપ ને તેવડ છે પગ મૂકે ભાઈ હવે આ તો તમારે કઈ નઈ ભાઈ આયા ને તો ડાપોળિયા મરતા હોય બાપુ ચાહે એટલે મને મળી જવાય કે કઈ થઈ છે હું થોડો ચમત્કારી છું તો 70 કિલોમીટર હું કામ હાથ નોકરી કરવા જાવ આ બેઠા બેઠા હાથ ફેરાઈને પૈસા ન બનલા ના કાઢું થાય આવું શીખવાડ્યું હે બધાય અને શ્રદ્ધા અન શ્રદ્ધા વિશે ઉપમા આપી હે મારે કે સાચું કરે છે એનો મને કોઈ વિરોધ નથી આ ખોટું કરે એનો જ વિરોધ છે

એટલે ફરીથી જાઓ મારે મારે મારું નામ દેવાય ને બીજા ના દેવાય અને મારે જે ફેર છે મારા જે કામ છે એ ઓનલાઈન બોલે છે અને આ બધું ઓનલાઈન જ ચાલે છે કાલ કોક ના આવી જાય ધંધો લઈ પણ કાલ કોક એમ કે આ તમે ફોટો કરો તો કે તને આપ્યું લે હલે તું કઈ રા બધું મારે ચા સસ્તા ઉભી કરી આ સમજાય

આચો ખોટું એટલે હું માનું છું એ હશે કદાચ પણ આ બધા માંથી મુક્તિ અપાવો ને તો જે સોમનાથના શિખરે બેઠો ને એ મારો ભોળો ના અપાવે ભાઈ આપણો ઈષ્ટ દેવ અપાવે આપડી કુળદેવી ભાઈ અપાવે ભાઈ બાકી અમે તો તમે જે આવો એ અરજી એને મૂકી અમે થોડી પાસ કરી અમે કરી કો

તમે મોડા ખાઈ ને આયા છો પચીને બોલો તો મને એ ના સમજાવતું હું માનું છું કે હશે ભૂત પલિત હશે

તો જો એ લેવા આવ્યું હોય તો લઈ જ જાય ને પછી પાછા જો તમારા દીકરી દીકરા કે સારું ભણતા હોય તો એ એનો મા બાપને ને કે બાપુ આવું ના હોય તો મારી જેવો બાપુ ગરમ થઈ જાય તો આમે એ કે આમને જા હરે લાય મારું અપમાન કરે છે ના તો વી ગરમી હે બોલો છે ને તમને ખબર ના પડે આ બધા તો ગંધ ના ભૂખ્યા હોય એવું કે ક્યાં છે આવું